Hello friends, welcome to Kitchen Art. Friends, અળવીના પાનમાંથી તમે ઘણી વખત પાતરા બનાવીને ખાધા હશે, પણ આજે અળવીના પાનમાંથી એકદમ યુનિક અને નવો નાસ્તો આપણે બનાવીશું, જે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે અને ઝટપટ બની જશે ફક્ત દસ મિનિટમાં. અળવીના પાનમાંથી આટલો સરસ નાસ્તો બનાવી શકાય છે તેની તમે કલ્પના પણ નહીં કરી હશે. નાના હોય કે મોટા, બધાને ખૂબ જ ભાવશે અને પેટ ભરીને ખાશે. પેટ ભરાશે પણ મન નહીં. અને બનાવવામાં ફક્ત દસ મિનિટ લાગે છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે અળવીના પાન લેશું. ઘણા લોકો તેને પતરવેલિયાના પાન કહે છે. બસ આ પાનને આપણે પહેલાં સારી રીતે ધોઈ લેશું. નાના મોટા પાન થઈને અહીંયા મારી પાસે સાતથી આઠ પાન છે. હવે આ પાનમાંથી પહેલાં આપણે નસને દૂર કરી લેશું. તો વચ્ચેની નસ છે તે જાડી હોય છે, તે જ નસને આપણે ચાકુની મદદથી આ રીતે દૂર કરી લેશું. ચાકુની મદદથી ખૂબ જ સહેલી રીતથી આ નસ દૂર કરી શકાય છે. જાડી નસને આ રીતે દૂર કર્યા પછી વેલણની મદદથી આપણે આછી આછી જે નસો છે તેને વણી લેશું. તો ફ્રેન્ડ્સ, જે જાડી નસો છે તેને આપણે ચાકુથી આ રીતે કાઢી લેશું અને આછી નસને આપણે વેલણની મદદથી આ રીતે પ્રેસ કરી લેશું. પાનમાં જાડો ભાગ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણે આ રીતે બધા પાનને સાફ કરીને રેડી કરી લેશું. બધા પાનમાંથી નસો મેં દૂર કરી લીધી છે. અને ફ્રેન્ડ્સ, હવે આ પાનમાં તુરાસ હોય છે, તો આ પાનની તુરાસ આપણે દૂર કરવા માટે એક મોટું પોરું વાસણ લેશું અને તેમાં પાણી ભરી લેશું. આ રીતે પાણી ભર્યા પછી તેમાં લીંબુનો રસ આપણે એડ કરશું. આ રીતે લીંબુનો રસ નીચવી અને પછી અળવીના પાનને આપણે તેમાં પલાળીને પાંચ મિનિટ માટે રહેવા દેશું. તો ફ્રેન્ડ્સ, અળવીના પાનમાં તુરાસ હોય છે અને આ તુરાસને આપણે આ રીતે દૂર કરી શકીએ છીએ. પાંચ મિનિટ પછી આપણે તેને સારી રીતે આ રીતે ધોઈ અને કાઢી લેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પાનને પાણીમાંથી દૂર કરી લેશું. તો એકવાર આ રીતે તમે જો લીંબુના પાણીમાં અળવીના પાનને ધોઈ લેશો તો તેની તુરાસ થોડીક ઓછી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અળવીના પાનને સારી રીતે ધોઈ લીધા છે અને કોટનના કપડાથી લૂછી તેને કોરા કરી લેશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવો હોય તો અગાઉથી તમે આ પ્રોસેસ કરીને પાનને ફ્રીજમાં સ્ટોર કરી લેશો અને પછી નાસ્તો બનાવશો તો નાસ્તો તો ઝટપટ બની જાય છે ફક્ત દસ મિનિટમાં. સવારની ઉતાવળમાં કે સાંજે જો તમારે આ નાસ્તો બનાવવો હોય તો તમારે આ કામ અગાઉથી કરીને રાખી દેવું, એટલે ફક્ત દસ મિનિટમાં નાસ્તો બનીને રેડી. બસ હવે આપણે ચાકુથી પાનને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું અને તેનો રોલ વારી આ રીતે ચાકુથી લાંબી લાંબી સ્ટ્રીપ બનાવશું. તો આ રીતે આપણે અળવીના પાનને કટ કરી લેશું. તો બધા પાનમાંથી આપણે આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધા પાનમાંથી બસ આ રીતે આપણે લાંબી લાંબી સ્ટ્રીપ બનાવી લેશું. જો તમારે ચાકુનો ઉપયોગ ન કરવો હોય તો કાતરની મદદથી પણ તમે આ રીતે સ્ટ્રીપ બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા પાનને કટ કરી લેશું અને કટ કર્યા પછી વાટકીના મેઝરમેન્ટથી તમે માપશો તો બે વાટકી જેટલા આ પાન બનીને રેડી થયા છે. તો હવે બસ તેમાં નાખવાનો એક મસાલો રેડી કરી લેશું. તો અહીંયા મસાલો બનાવવા માટે અહીંયા આપણે તીખા મરચાં લેશું ચારથી પાંચ નંગ, થોડાક આદુના ટુકડા, છથી સાત કરી લસણ, અડધી ચમચી જીરું. દસ્તાની મદદથી આ રીતે આપણે તેને ખાંડી લેશું અને અધકચરી પેસ્ટ રેડી કરીશું. તો અહીંયા આપણી આદુ મરચાં લસણની સરસ પેસ્ટ બનીને રેડી છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે પેસ્ટ બની જાય એટલે તેને એક વાટકીમાં કાઢી લેશું. હવે અળવીના પાનને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. મિક્સિંગ બાઉલમાં લઈને તેમાં આપણે કોથમીર એડ કરશું. તો બે મોટી ચમચી જેટલી અહીંયા આપણે સમારેલી કોથમીર એડ કરશું. કોથમીર એડ કર્યા પછી રેડી કરેલી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દેશું. બે ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાના નથી, તો તમારા સ્વાદ મુજબ તમે તીખાશ વધારે કરી શકો છો. હવે આપણે બે ચમચી જેટલા તલ એડ કરશું. તલ એડ કર્યા પછી અહીંયા આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લેશું. ચણાનો લોટ એડ કર્યા પછી અહીંયા આપણે થર્ડ ફોર્થ કપ જેટલો બાજરાનો લોટ લેશું, એટલે કે ચણાના લોટથી થોડોક ઓછો બાજરાનો લોટ અને બાજરાથી ઓછો અહીંયા આપણે ઘઉંનો લોટ લેશું. તો બે ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરશું. જેટલા અળવીના પાન હોય તેટલો જ લોટ આપણે એડ કરવાનો, એટલે એકદમ સરસ નાસ્તો બનશે. હવે અડધી ચમચી હળદર પાવડર, ચપટીક હિંગ, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી તેમાં આપણે એડ કરશું ગરમ મસાલો. ફ્રેન્ડ્સ, ગરમ મસાલો ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. સાથે એડ કરશું એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર એડ કર્યા પછી અહીંયા મેં આંબલીનો પલ્પ બનાવેલો છે. બે ચમચી જેટલા આંબલીના પલ્પમાં આપણે થોડોક ગોળ એડ કરી દઈશું. ગોળ એડ કરી અને ગોળનું પાણી બનાવી લેશું. તો અહીંયા ખાટું મીઠું પાણી આ રીતે બનાવી અને આપણે તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારે જો આંબલીનું પાણી ન નાખવું હોય તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો.
પણ અળવીના પાનમાં આંબલીનો પલ્પ ખૂબ જ સરસ લાગે છે, ટેસ્ટી લાગે છે. હવે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. આ રીતે તેલ એડ કર્યા પછી બધી વસ્તુને આપણે પહેલાં હાથેથી મિક્સ કરી લેશું. હાથેથી મિક્સ કર્યા પછી આપણે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને અહીંયા આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા આપણે મુઠિયાનો લોટ બાંધવાનો છે. આ રીતે મુઠિયાનો લોટ બાંધ્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આટલો લોટ બાંધવા માટે ફક્ત મને ચાર ચમચી જેટલું જ પાણીની જરૂર પડી છે, તો આટલું પાણી બચી ગયું છે એક વાટકીમાંથી. હવે હાથમાં આપણે તેલ લેશું. હાથમાં તેલ લગાડી લોટમાંથી આપણે આ રીતે નાના નાના મુઠિયા બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા લોટમાંથી મુઠિયા બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મુઠિયા બનાવવા ખૂબ જ ઇઝી છે. બધા લોટમાંથી આ રીતે મુઠિયા બનાવી અને હવે આપણે તેને સ્ટીમ કરશું. તો અહીંયા આપણે બધા મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આ રીતે જો મુઠિયા બનાવીને તમે રેડી કરશો તો બાળકો અને મોટા બધાને ખૂબ જ ભાવશે. એક યુનિક નાસ્તો છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મેં અહીંયા અગાઉથી સ્ટીમરમાં પાણીને ગરમ કરી લીધું છે અને પ્લેટને આપણે આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. ગ્રીસ કર્યા પછી બધા જ મુઠિયાને આપણે તેમાં સેટ કરી દેશું. આ રીતે મુઠિયાને સેટ કર્યા પછી તેને આપણે લીડથી ઢાંકી દેશું અને પંદર minute medium to high flame ઉપર આપણે તેને સ્ટીમ કરીશું. પંદર મિનિટ થઈ ગઈ છે અને મુઠિયા આપણા રેડી થઈ ગયા છે. તેને આ રીતે તમે ચાકુથી ચેક કરી શકો છો. ચાકુ નીટ એન્ડ ક્લીન નીકળે એટલે સમજવું કે મુઠિયા રેડી. ગેસની ફ્લેમ બંધ કરશું, દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે તેને આપણે વઘારીશું. તેના માટે એક પેનમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ લેશું. અહીંયા થોડુંક તેલ આપણે આગળ પડતું રાખીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ, બે ચમચી જેટલા તલ. રાઈ અને તલ કકડી જાય એટલે તેમાં ચપટીક આપણે હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા પછી તેમાં લીમડાના પાન એડ કરી દેશું. લીમડાના પાન એડ કર્યા પછી હવે આપણે રેડી કરેલા મુઠિયાને તેમાં એડ કરી દેશું. મુઠિયાને એડ કર્યા પછી તેને આપણે આ રીતે હલાવી લેશું. તેલમાં સારી રીતે મિક્સ કર્યા પછી તેમાં ચપટીક હળદર અને ચપટીક લાલ મરચું પાવડર એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે તેને થોડીક વાર સાતરી લેશું. બેથી ત્રણ મિનિટ માટે લો ફ્લેમ ઉપર તેને આપણે આ રીતે સાતરશું એટલે એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આ મુઠિયા બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, હું તમને નજદીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. જો આ ટાઈપના મુઠિયા રેડી થાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણા અળવીના પાનના મુઠિયા બનીને રેડી છે. ગરમા ગરમ આ મુઠિયાને તમે ચટણી સાથે, ચા સાથે તેમજ દહીં સાથે એન્જોય કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. જો તમે અળવીના પાનમાંથી આ રીતે ક્યારેય મુઠિયા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેડી કરેલા આ મુઠિયાને આપણે મરચાંથી ગાર્નિશ કરીશું અને દહીં સાથે સર્વ કરીશું. તો તમને તોડીને પણ બતાડું છું કે આપણા મુઠિયા છે એ કેટલા સોફ્ટ બનીને રેડી થયા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મુઠિયા રેડી છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.